મોરબી મહાનગરપાલિકા દ્વારા વન વીક વન રોડ ઝુંબેશ અંતર્ગત પંચાસર રોડ ઉપર આવેલા નાની કેનાલ રોડ ઉપર ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. હાઈવેથી પંચસર રોડ થઈ સનાળા રોડ સુધી બે પોઈન્ટ બે કિલોમીટરનો મોડલ રોડ બનાવવામાં આવનાર છે. આ રોડની પહોળાઈ અઢાર મીટર છે. આ રોડને નડતરરૂપ દબાણો હટાવવાની કામગીરી ત્રણ મહિનાથી કરવામાં આવી રહી છે. આજે દસ મિલકતો તોડવામાં આવી રહી છે. અહીં કોમ્પ્લેક્સને પણ નોટિસ અપાઈ છે. અહીં દુકાનદારો ગેરકાયદેસર રીતે બનાવાય છે, જેથી નડતરરૂપ દબાણ હટાવવામાં આવી રહ્યું છે. આ મોડલ રોડનો વર્ક ઓર્ડર ત્રણ મહિના પહેલા અપાઈ ગયો હતો. હાલ તેની કામગીરી ચાલુ છે. અઢાર મહિનામાં કામ પૂર્ણ કરવાનું છે. આ રોડનું કામ બે હજાર સત્યાવીસમાં માર્ચ મહિનામાં પૂર્ણ થશે. રૂપિયા પંદર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બની રહેલા રોડની ટ્રાફિક હળવો થશે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, vatsalyamsamachar, મોરબી.
મોરબી કોર્પોરેશન દ્વારા નાની કેનાલ રોડ તરીકે ઓળખાતા બે પોઈન્ટ બે કિલોમીટરના રોડ, જે સ્ટેટ હાઈવેથી પંચાસર ત્રિકોણ ચોકડી થઈને સનાળા સુધી જાય છે, એ રોડને મોડેલ રોડ તરીકે વિકસાવવાનું કામ ચાલી રહ્યું છે. તેનો વર્ક ઓર્ડર કોર્પોરેશન દ્વારા ત્રણ માસ અગાઉ આપવામાં આવેલો હતો. એની કામગીરીમાં જે નડતરરૂપ દબાણો હતા, આ રોડમાંની એની જે પહોળાઈ છે અઢાર મીટર છે, એના પર પાંત્રીસ જેટલા નડતરરૂપ દબાણોને કોર્પોરેશન દ્વારા ત્રણ મહિના અગાઉ નોટિસ આપેલી હતી. તે બધાની સુનવાણી સુનાવણી પણ કરી દેવામાં આવેલી હતી. જે લોકોએ સ્વેચ્છાએ તોડવાની કામગીરી ચાલુ કરેલી હતી, પરંતુ હજુ પણ કેટલાક લોકો દ્વારા આ દબાણો દૂર કરવામાં આવેલા નથી. એવી ત્રણ મિલકતો આઈડેન્ટિફાઈ કરેલી છે, જેનું ડિમોલિશન આજે કરવામાં આવશે.
કેટલા ટૂંકમાં દબાણો છે એમાં કેટલા દબાણ કરેલું?
પાંત્રીસ જેટલા દબાણ ધારકોએ દબાણ કરેલું હતું અને અઢાર મીટરની અંદર હતા, તો તે લોકોને નોટિસ આપેલી હતી. અને આ અત્યારે જે દબાણ દૂર થઈ રહ્યું છે એ અઢાર મીટરની અંદર છે, એટલે એ દૂર કરવાની કામગીરી ચાલુ થઈ રહી છે.
માળિયા મિયાણાના માણાબા હદમાં ઝેરી પદાર્થ નખાતા લાખો માછલાઓના મોત નીપજ્યા છે. મોરબી જિલ્લાના માળિયા મિયાણા તાલુકાના માણાબા ગામની સીમમાં માનવતાને શર્મસાર કરે તેવી ઘટના પ્રકાશમાં આવી છે. ગામની હદમાં વહેતી ધુડાધરોઈ નદીમાં પટમાં કોઈ અજાણ્યા શખ્સો દ્વારા પાણીમાં ઝેરી પદાર્થ ભેળવવામાં આવતા લાખોની સંખ્યામાં માછલીઓના ટપોટપ મોત થયા છે. ઘટનાને પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે અને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
માહિતી મુજબ, માણાબા ગામની સીમમાં આવેલા ગુડાદરોઈ નદીમાં શિકારના ઈરાદે અથવા તો અન્ય કોઈ કારણોસર અજાણ્યા તત્વો દ્વારા ઝેરી કેમિકલ કે પદાર્થ નાખવામાં આવ્યો હતો. ઝેરની અસર એટલી ઘાતક હતી કે જોત જોતામાં નદીના કિનારે લાખો માછલીઓના મૃતદેહ તરતા લાગ્યા. નદી કિનારે માછલીઓના ઢગલે ઢગલા ખડકાઈ જતા પર્યાવરણ પ્રેમીઓમાં ઘેરા શોકની લાગણી જન્મી છે. રોગચાળો ફેલાવાનો ભય. લાખોની સંખ્યામાં માછલીઓના મોત થવાથી અને તેના મૃતદેહો પાણીમાં કોહવાયેલા કારણે આસપાસના વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે. ગ્રામજનોને ભય છે કે જો સમયસર આ મૃત માછલીઓનો નિકાલ કરવામાં નહીં આવે તો વિસ્તારમાં ગંભીર રોગચાળો ફાટી નીકળશે. રિપોર્ટ ઈશક પલેજા, માળિયા. મોરબી ખાતે Gujarat State Ice Stroke Sports ચેમ્પિયનશિપનું ભવ્ય આયોજન કરાયું. Morbi Ice Stroke Sports Association દ્વારા ગત તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મોરબીની વિનય ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે Gujarat State Ice Stroke Sports ચેમ્પિયનશિપનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. આ ચેમ્પિયનશિપમાં ગુજરાતના દસ અલગ અલગ જિલ્લાઓમાંથી કુલ એંસી જેટલા રમતવીરો under sixteen, under nineteen, under twenty three and open age group જેવી વિવિધ કેટેગરીઓમાં પોતાનું કૌશલ્ય દર્શાવ્યું છે. મહાનુભાવોની ઉપસ્થિતિ. સ્પર્ધાના અંતે આયોજિત મેડલ સેરેમનીમાં શહેરના અગ્રણીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્ય અતિથિ તરીકે ભરતભાઈ અમૃતિયા, વિશેષ અતિથિ જયેશભાઈ ગામી, પરેશભાઈ પારિયા, વિકાસકુમાર વર્મા, રવિરાજસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ રાણા. નેશનલ ચેમ્પિયનશિપ માટે પસંદગી. આ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી વિજેતા બનેલા તમામ ખેલાડીઓ હવે આગામી ત્રેવીસથી પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ ખાતે યોજાનારી Ice Stroke Sports Winter National ચેમ્પિયનશિપમાં gujarat વતી રમવા જશે. ઉપસ્થિત તમામ મહેમાનોએ વિજેતા ખેલાડીઓને મેડલ એનાયત કરી રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું નામ રોશન કરવા માટે શુભકામનાઓ પાઠવી હતી. ખેરગામ ખાતે રસ્સાખેંચ સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ત્રીસ બાર બે હજાર પચીસના રોજ ખેરગામના દાદરી ફળિયા ગ્રાઉન્ડ ખાતે જનતા માધ્યમિક શાળાના શિક્ષક કેતનભાઈ પટેલ તથા સહ આયોજકો જયંતિભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તાલુકા ખેરગામ વિભાગ દ્વારા ભવ્ય રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકામાં સમાવિષ્ટ તમામ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા કુમાર તથા કન્યાઓના રમતગમતના મહત્વને ઉજાગર કરવા તેમજ ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓમાં ભાગ લઈ તાલુકા, જિલ્લા અને રાજ્યનું ગૌરવ વધે તે હેતુથી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં તાલુકાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધામાં under fourteen, under સેવન્ટીન અને અંડર ભાઈઓ તથા જનતા માધ્યમિક શાળા વિજેતા. કન્યાઓમાં પાર્ટી માધ્યમિક શાળા વિજેતા બની અને જનતા માધ્યમિક શાળા રનર્સઅપ. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ ટીમોને આયોજકો તરફથી અભિનંદન તથા હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે જનતા કેળવણી મંડળ ખેરગામના પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ખેરગામ વેપારી મંડળના પ્રમુખ અમૃતભાઈ પટેલ, તાલુકા પત્રકારો જિગ્નેશભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, ખેરગામ પીએસઆઈ મેડમ, ખેરગામ ભાજપ મહામંત્રી વિજયભાઈ રાઠોડ, આયોજકો તેમજ ખેરગામ શિક્ષક સંઘના મહામંત્રી કિરીટભાઈ પટેલ સહિત તાલુકા શિક્ષકો અને ખેલાડીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રસ્સાખેંચ સ્પર્ધાએ વિદ્યાર્થીઓના રમતગમત, શિસ્ત, ટીમવર્ક અને આત્મવિશ્વાસ વિકસાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
તમારું નામ?
કેતનભાઈ ચિમનભાઈ પટેલ. હું જનતા માધ્યમિક શાળામાં બે હજાર ચારથી સર્વિસ કરું છું અને ખેલ મહાકુંભ પણ મારી શાળામાં જ થાય છે અને હું પોતે જ કરું છું. આ બે વર્ષથી ખેલ મહાકુંભ એ પાર્ટી સ્કૂલને આપવામાં આવ્યો છે અને આપણે ત્યાં આ જે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે એ તમામ તાલુકાના નાગરિકોને ઉત્સાહિત કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. આ ફક્ત પહેલ કરવામાં આવી છે કે આ રીતે આપણે સ્પર્ધામાં ભાગ લઈ શકીએ અને આગળ નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે જઈ શકીએ. દરેક નાગરિકો આમાં ભાગ લે અને આખા તાલુકાનું ગૌરવ વધારે એવી મારી શુભકામનાથી આ આયોજનને મેં પોતે હેન્ડલિંગ કરી મારા તમામ ખર્ચથી આ આયોજનને કરવામાં આવ્યું છે, જે બદલ હું ખેરગામની પબ્લિક, ખેરગામના મહેમાનશ્રીઓ અને ખેરગામના તમામ હોદ્દેદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલી ટીમે ભાગ લીધો આમાં?
ખેરગામ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં નવ સ્કૂલો અને માધ્યમિક શાળાઓમાં છ સ્કૂલોએ ભાગ લીધો છે, કુમાર અને કન્યા બંને, જેમને અહીંયા રમાડવામાં આવશે અને ટ્રોફી વિતરણ કરવામાં આવશે, પ્રમાણપત્ર પણ આપવામાં આવશે.
રસ્સાખેંચ જે સ્પર્ધાનું મુખ્ય કારણ શું?
રસ્સાખેંચ સ્પર્ધાનું મુખ્ય કારણ કે બાળકોમાં આપણે ખેતીવાડીમાં જે કામ કરીએ, લાકડા કાપવાનું હોય તો ઝાડ પાડવાનું કામ છે, બળદગાડી એ બાંધવાનું હોય કે કોઈ પણ વસ્તુ ખેંચવાની હોય તો એમાં કઈ રીતે આપણે ખેંચી શકીએ, એના માટે આ જૂથની એક તાકાત. કહેવત છે ને કે એક લાકડીથી સાપ મરી શકે, તે રીતે આપણે આ જે સ્પર્ધા છે એને આગળ વધારીએ અને તમામ બાળકો અને નાગરિકો આગળ વધી પ્રોત્સાહિત થાય, જે ઇનામને પાત્ર થાય, ખેલ મહાકુંભમાં ઇનામ મળે છે તે ઇનામને પાત્ર થાય એટલા માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે.
ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો એકતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી.
ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો એકતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી ખેરગામ ભસ્તા ફળિયા ખાતે હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. આ પ્રસંગે કેક કાપી કોંગ્રેસના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ પટેલ, નવસારી જિલ્લા પ્રભારી અસલમભાઈ સાયકલવાલા તથા ચીખલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા. ખેરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સચિન પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું તેમજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ગૌરવભર્યા ઇતિહાસ, સ્વતંત્રતા સંઘર્ષમાં કોંગ્રેસના યોગદાન તથા બંધારણીય મૂલ્યોની રક્ષા માટે પાર્ટીના સંઘર્ષ અંગે વિસ્તૃત રીતે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઈશ્વરભાઈ પટેલ, ધર્મેશભાઈ, તાલુકા પંચાયત સદસ્ય સુભાષભાઈ પટેલ, વિભાબેન, મમતાબેન, ઝરણાબેન, ઠાકોરભાઈ, ચંદ્રકાંતભાઈ, વિમલભાઈ, ઇલેશભાઈ, નીતિનભાઈ તેમજ નવસારી જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ પૂરબ તળાવિયા તથા તાલુકા યુવક કોંગ્રેસ પ્રમુખ નેહલ સહિત અનેક આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ગણદેવી વિધાનસભા વિસ્તારના યુવક કોંગ્રેસ પ્રમુખ સ્નેહલના નિવાસસ્થાને કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અંતે કોંગ્રેસની વિચારધારા મુજબ લોકશાહી, સામાજિક ન્યાય અને સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ રહેવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો.
જી.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો આજે એકસો એકતાલીસમો સ્થાપના દિવસ છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ઓગણીસો ને પંચ્યાસીમાં અઠ્ઠાવીસ ડિસેમ્બરના રોજ થઈ હતી. દેશનું એક જ એવું સંગઠન છે કે જો કોઈ સત્તા માટે નથી બનેલું. દેશની આઝાદીની લડાઈ લડવા માટે કેવી રીતે લોકોને સંગઠિત કરી શકાય અને કેવી રીતે આયોજન કરી શકાય એના માટે આ પાર્ટીની રચના થઈ હતી. સરદાર, ગાંધી, નહેરુ જેવા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીને મળ્યા છે. એમની વિચારધારાથી ચાલતી આ પાર્ટી છે. કોંગ્રેસ પાર્ટી એક સંગઠન નથી, એક વિચાર છે, એક આંદોલન છે. અને કોઈ પણ પાર્ટી એવું કહેતી હોય કે દેશને કોંગ્રેસ મુક્ત કરીએ એ શક્ય નથી, કારણ કે દેશના ખૂણે ખૂણામાં કોંગ્રેસની વિચારધારાથી પ્રેરિત થઈને લોકો કોંગ્રેસ સાથે જોડાયેલા છે, એમના દિલમાં કોંગ્રેસ છે. ત્યારે આજના દિવસે અમારા સૌ કાર્યકરોને પણ શુભકામના, દેશવાસીનો પણ શુભકામના અને કોંગ્રેસ પાર્ટીના અમારા અત્યારના હાલના વિપક્ષ નેતા શ્રી રાહુલ ગાંધી, અમારા પ્રમુખ શ્રી ખડગેજી, સૌને શુભકામનાઓ. અને અમે આ વિચારધારાથી દેશને ફરી સંગઠિત કરશું અને ફરી દેશની પેઢીને અને દેશને આગળ વધારીશું.
હાલે જ નવસારી જિલ્લામાં માજી પ્રમુખ દ્વારા એક પત્ર ફરતો કરવામાં આવ્યો છે, શું કહેશો એ બાબતે?
માજી પ્રમુખશ્રીએ જે આક્ષેપો કર્યા છે એ તદ્દન પાયાવિહોણા આક્ષેપો છે. ક્યાંક ને ક્યાંક એમનો લાભ મળી નથી રહ્યો. ત્યારે અમારા નિષ્ઠાવાન ધારાસભ્ય ઉપર જે આક્ષેપો થયા છે બિલકુલ શરમાવે એવી બાબત છે, કારણ કે જેમની પાસે કરોડો રૂપિયાની ઓફરો હોય, પાર Tapi river link, custodial death હોય, ભારતમાલા જેવા મોટા આંદોલનો જેમણે કર્યા છે, જેમની પાસે તુચ્છ નાના નાના જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, એમને એમની છબી ખરડવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એ બિલકુલ પાયાવિહોણા છે. અને પોતે ભારતીય જનતા પાર્ટીની સાંઠગાંઠથી તાલુકામાં દોઢ કરોડ રૂપિયાના કામ એમણે લીધા છે અને એ એમણે એમના ઇન્ટરવ્યૂમાં પણ સ્વીકાર્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સાંઠગાંઠથી તેઓ તાલુકામાં અને જિલ્લામાં અમારા કાર્યકરોને અને કોંગ્રેસ પાર્ટીને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એ વિચારો એમના પ્રદર્શિત થાય છે.
આસામથી ગાંધીનગર ખાતે લઈ જવાતા રીઢા ગુનેગારે ફરાર થવાની કોશિશ કરતા પોલીસે ફાયરિંગ કર્યું હતું. દાહોદ જિલ્લામાં ફરી એકવાર પોલીસ કાર્યવાહીથી ખળભળાટ મચી ગયો છે. આસામથી ગાંધીનગર લઈ જવાતો રીઢો ગુનેગાર પોલીસ કસ્ટડીમાંથી ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હોવાની ઘટના લીંબડીથી લીમખેડા જતા માર્ગ પર કચુંબર ગામ નજીક સર્જાઈ હતી. આ ઘટનામાં આરોપીના પગમાં ગોળી વાગતા તેને સારવાર અર્થે દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પર હુમલો કરવામાં આવ્યો, ભાગવાનો પ્રયાસ નિષ્ફળ મળતા. માહિતી મુજબ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ આસામમાંથી રીઢો ગુનેગાર અશોક બિશ્નોઈની ધરપકડ કરી તેને ગાંધીનગર લઈ જઈ રહી હતી. રાજસ્થાનના બાંસવાડા થઈ ઝાલોદના લીંબડી વિસ્તારમાં પહોંચતા આરોપીએ અચાનક પોલીસ કર્મચારી પર હુમલો કર્યો. આરોપીએ સીટ બેલ્ટ વડે પોલીસ કર્મચારીનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કર્યું. આરોપી કસ્ટડીમાંથી છટકી ભાગવા લાગતા પરિસ્થિતિ ગંભીર બની. આરોપીને ઝડપી પાડવા સ્વબચાવ માટે પોલીસે ફાયરિંગ કરવું પડ્યું, જેમાં આરોપીના પગના ભાગે ગોળી વાગી. ફાયરિંગ બાદ આરોપીને કાબૂમાં લઈ લેવાયો છે. ઘટનાને પગલે દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં ભારે ચર્ચા અને અફવાઓ ફેલાઈ હતી. શરૂઆતમાં બિશ્નોઈ ગેંગના આરોપી હોવાની વાત સામે આવી, પરંતુ તમામમાં સ્પષ્ટ થયું છે કે આરોપી બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો નથી. ઘટનાની જાણ થતાં દાહોદ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત સમગ્ર પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર અજય સાંસી.